જય મોગલ ડાયરા આજના નવા Vlogમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. કેમ છો બધા, મજામાં ને? તો મિત્રો આપણે આજ ત્રીજા દિવસ છે ને, ત્રીજા દિવસ પછી આજ આપણો Vlog ચાલુ થાય છે. હમણાં યાર થોડાક દિવસ તો એવું છે ને યાર, આવું કંટાળી જાઉં છું ને બધું કામકાજ વધી જાય છે ને, એટલે હું Vlog નથી બનાવી શકતો. રેગ્યુલર થવું છે પણ એ છતાંય હું થઈ નથી શકતો. તો થોડુંક તમારા ભાઈ વતી હકારી લેજો. થોડાક દિવસ આમને આમ રહે પછી ભૂરી આવી જાય ને એટલે પછી કાયમ રેગ્યુલર આપણા વીડિયો આવશે. કારણ કે હમણાં એ એના મમ્મીના ઘરે કહેવાય એટલે શ્રીમત કરીને ગયા પછી એનો શું છે ઓછા બ્લોગ મૂકું એમ. એકલા એકલા પછી મને એમ થાય તમને એકલા એકલાને કંટાળો આવશે, હું કેવા પછી વીડિયો બનાવી એમ. અમે બે હોય તો કાંક આમ મસ્ત થોડાક બને, એટલે પ્રમાણે થોડુંક આવું રહે થોડાક દિવસ માટે તો કરી લેજો. બાકી તો મને એમ થાય છે કે યાર ત્રણ દિવસ વહી જાય, એક એક દિવસ આમ પરાણ પરાણે જાય છે, મને ખબર જ હોય, પણ યાર શું કરું, એકલા એકલાને મને મૂડ નથી આવતું Vlog બનાવવાનું, એવું થાય છે. આજ ફેમિલી આપણે છે ને દાડિયા લઈને ફાઇનલી આજ જઈએ છે. આજ આપણો બોલેરો આજ ચાલુ છે. વિચાર કરો, પંદર દિવસ તો મહિનો દિવસ પંદર દિવસ તો એક ધારા બોલેરામાં દાડિયા બંધ જ રહ્યા. એ બધી હું તમને ડિટેલ છે ને આગળ થોડીક વાર પછી તમને આપવાનું છું. પણ આજ હું મિત્રો છે ને બોલેરો લઈને આજ જાઉં છું. અત્યારે આપણો Vlog એ બોલેરામાંથી જ ચાલુ કર્યો છે ને અમારા પ્લોટ વિસ્તારમાં બાપા તરમની મઢુલી છે, ત્યાંથી આપણો Vlog અત્યારે ચાલુ થાય છે. તો કન્ટિન્યુ રહેજો ને તમારા ભાઈને એક યાર વિડીયોમાં લાઇક કરતા રહેજો, કારણ કે લાઇક બહુ ઓછા લોકો કરો છો, લાઇક કરતા રહેજો, ચેનલમાં સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. તો મિત્રો હવે પૂગી ગયો છું અત્યારે. યાર હારો યાર કૂતરો બોલે આમ આમ કરે, આમ આમ માથું હલાવતો છું આમ આમ. આપણે જૂની કહેવત છે ને કે આપણે બોલતા હોય ને કૂતરો આમ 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 કરે તો પછી આપણે અપશુકન માનીએ. એ અંધશ્રદ્ધા માનતા હોય એ માને, આપણે નથી માનતા ભાઈ. અંધશ્રદ્ધાથી દૂર રહો. પેલી તો વાત એક કે અંધશ્રદ્ધાથી દૂર રહો એમ. અંધશ્રદ્ધામાં જેટલા અંધશ્રદ્ધામાં એટલે અંધશ્રદ્ધા અંધશ્રદ્ધામાં જાય છે એ પછી એમાં ને એમાં ડૂબતા જાય. વાત છે સમજજો. જેટલું આપણે ભૂત ભવેડામાં આપણે જેટલું વિચારીએ ને એ પછી છે ને શું કરે ખબર, એકવાર કોઈક ભવા પાસે જોવરાવે કે ભાઈ હાલો અમને આમ નડેશ ને અમને આમ નડેશ ને, પછી એ ને એ પછી વસ્તુ છે ને ઊંડું ઉતરતું જાય. જે ન માનતા હોય ને એને કાંઈ ફરક જ ન પડે, બાકી જે માને છે ને એને પછી એ ઊંડામાં ઉતરતા જાય. ને જે લોકો ભવા હોય ને પૈસા લેતા હોય ને જે કામ કરતા હોય ને એમાં તો હોય સો ટકા વાત છે, એમાં તો કોઈ દિવસ કાંઈ લેવાનું હોય જ નહીં. એટલે એ તમારે એક ખાસ ધ્યાન રાખવાનું કે પૈસા લેતા હોય ને એની પાસે તો કોઈ દિવસ જવાનું નહીં હોય. ભૂત ભવેડાનું હોય પણ અમુક સમયે હોય, બધા લાગત ન હોય એમ. અમુક અમુક હાવ આપણે આપણા તો ગુજરાતી તો સૌથી વધારે અંધશ્રદ્ધા માનતા હોય ને તો આપણા ગુજરાતી છે. શું કેવું તમારું, કોમેન્ટ કરી દેજો.
અલે જો ભાઈ, એ છે ને આપણો દોસ્તાર થઈ ગયો, મિત્ર બની ગયો. હાલે હાલ કોલ દે, હાલ ગલું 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 ગલું, હાલે હાલ. આપણે છે ને સવારમાંથી આપણે ગાડી છે ને આપણે હારે જ લેવા હતા. અત્યારે હું ગાડી શું કરવા લેવા હતો સવારમાં ખબર તમને બતાવી દઉં. જો અહીંયા છે ને હું રાજુલા જઈને વહી આવ્યો, તમને ખબર ન પડી, કેમ કે આ ડેન્જર ડેન્જર છે ને દવા લઈ આવ્યો છું ભાઈ. એટલે આપણે પીવા પીવાની નથી, આ પીવાય નહીં, આ હાનિકારક કહેવાય. આપણે છે ને કપાસમાં છાંટવાની છે, એટલે કપા માટેની દવા છે, કોળની દવા છે. એ હું અહીંયા આવીને છે ને દાડિયા મૂકી અને સીધો છે ને રાજુલા વહી ગયો હતો, કારણ કે દવા મારે છે ને ખેતરમાં પહેલો છંટકાવ કરવાનો છે, એટલે આપણે દવા લેવા જવાની હતી. તો રાજુલાથી આજ કે આ વખતે અમે રાજુલાથી લીધી, બાકી દર વખતે તમે છે ને ટીંબી એગ્રીથી લેતા, પણ આ વખતે રાજુલાથી લીધી છે. એ શું કામ લીધી છે? કેમ કે આપણે એગ્રાવાળા પાસે છે ને આપણે પૈસા બાકી છે, એટલે એ બને છે ને મારા પૈસા નીકળી જાય ને દવાઈ થઈ જાય, બે કામ થઈ જાય એમ, એટલે એ પ્રમાણે આપણે કર્યું છે. બાકી ફેમિલી મારા દાડિયા બધા તો ઓલી સાઈડ છે, કારણ કે છે ને આખી માંડવી નીંદે છે. આ ત્રણ દિવસથી નીંદે છે, ત્રણ દિવસથી નહીં સોરી બે દિવસથી. કાલે કાલે અહીં છે ને એક હારે છવ્વીસ દાડિયા હતા. આ ભાગ એટલે સુધી લેવાઈ ગયો હતો. હવે આજથી પાછા અહીંયા અત્યારે સત્તર દાડિયા છે ને એ બધા હજી ઓલા હેઠો દેખાય ને તમને મકાન દેખાય છે ને ના સુધી બાકી છે. એટલે હવે એક એક રાપું રહ્યું છે, બાકી તો બધું નીંદાઈ ગયું છે. અત્યારે તો સરસ મજાની માંડવીના વાવેતર થઈ ગયા છે. બધી કોર ઝાઝા ભાગની છે ને ટોટલ જગ્યાએ તમને માંડવી જ જોવા મળશે. બાકી તમારો ભાઈ કેવો લાગે છે? ને મિત્રો એક ખાસ વાત, આ જો તમને જે કવર દેખાય છે ને મોબાઈલનું, આજ મેં કવર આજ જ લીધું છે. કેવું લાગે કોમેન્ટમાં કહેજો ભાઈ, કેમ કે આપણે આઈફોન ઉપયોગ પહેલી વાર જ કરીએ છીએ, કેમ કે આપણે આઈફોનનો કોઈ દિવસ ઉપયોગ નથી કર્યો. બાકી કવર કેમ લાગ્યું તમને? આજ જ લીધું ભાઈને. કેટલાનું એવું ખબર? સાડી ત્રણસો રૂપિયાનું કવર આવ્યું. બહુ ભાવ છે અમારા માટે, બહુ ભાવ કહેવાય. એના માટે સસ્તું, એના માટે સસ્તું. આપણે તો ભાઈ અઘરું લાગે સાડી ત્રણસો તો મેણ સાડી ત્રણસો રૂપિયા તો દાડી હાલે છે, ખાલી વિચાર કરો મજૂરી હાલે છે ને સાડી ત્રણસો રૂપિયાનું કવર નાખીને આવો. એક તો હું રખડું કામ કરતો નથી, ઉપર જતા ખર્ચા મારે વધી જાય છે અને બોલેરાના હપ્તા બાઉન્સ જાય છે. અત્યારે ટેન્શનમાં છે, હપ્તોય બાઉન્સ છે ભાઈ, હકીકતમાં બાઉન્સ છે. આ કવર છે ને મારે મોબાઈલ મેં લીધો ને આઈફોન લીધો ને ત્યારે હારે આવ્યું હતું, પણ આ છે ને કેમેરા છે ને આનો કાચ આવે ને ઉપરના ખરાબ થઈ ગયા છે. આ વરસાદના જે દિવસ વરસાદ આવ્યો ને એ દિવસે મેં આનો ફોન પલળ્યો હતો, એટલે અહીંથી છે ને આ ઉખડી ગયા. પછી મેં ફેવિક્વિક મારી દીધી. બાકી જો તમારે આવું કવર લેવું હોય ને તો ભાઈ હું છે ને એક આ કવર ને એક આ મારા મોબાઈલમાં છે ને એવું સેમ ટુ સેમ હશે, પણ આમ થોડો ઘણો ફેર હશે. તમારે ડાયરેક્ટ ફ્લિપકાર્ટમાંથી મગાવી લેજો ઓનલાઈન, મસ્ત આવશે કવર. તો હું પ્રોડક્ટને પ્રોડક્ટ ટ્રેક ટેગ કરી દઉં છું, તો આપણે સ્ક્રીન ઉપર ટચ કરજો એટલે તમને પ્રોડક્ટ ટેગ કરેલું હોય છે, એમાંથી તમે મગાવવું હોય, તમારી ઈચ્છા હોય તો મગાવી લેજો ભાઈ, કેમ કે બહુ મસ્ત વસ્તુ છે. ન મગાવો તો કાંઈ નહીં, પણ ક્લિક કરીને ચેક તો તમે કરજો ખાલી.
મિત્રો, હવે છે ને ખડ વાઢવા આવી ગયો આપણી ગોપી હાટું. યાર ખડ તો લેવું જ પડે, કેમ કે હવે તો ચોમાસું આવી ગયું છે એટલે હવે વાંધો ન આવે, ખડ તો ગમે એના મળી જાય. પણ અહીંયા મસ્ત ખડ છે, તમને બતાવી દઉં છું, કાંઈ ઘટે નહીં એવું, એક નંબર ખડ છે અહીંયા. હું થોડુંક વાઢી લઉં, કેમ કે આપણે ખેડૂને પૂછી લીધું કે ભાઈ હું ખડ લઈ જાઉં, કોઈ ના તો ન જ પડે, કદાચ ગાયનું કહે ને એટલે ન ના પડે. બે કોળી જે આપણે વાઢી છે, હજી થોડુંક વાઢી લઉં એટલે મારું બીટુડું નાનું છે ને અમારે, એનું નામ બીટુડું છે ગોપીનું. આપણે જે નાની વાસળી આવી છે ને એને એનું નામ બીટુ રાખ્યું છે. મેં કીધું નહોતું પણ અત્યારે તમને કહી દઉં છું કે આનું નામ બીટુ છે. તો ચાલો ફટાફટ ખડ વાઢી નાખું પહેલાં એના માટે. આપણે એટલું ખડ છે ને ભાઈ વાઢી લીધું છે, હજી બે ઢગલા આમ પીડા છે ઓલી સાઈડ ને એટલું તો વાઢી લીધું છે. તો મિત્રો, હવે હું તમને કેટલા વાગે મળું છું એ તમને ખબર છે, હું તમને બતાવી દઉં. યુટ્યુબર બનવું ને એ એટલું બધું હેલું વાત નથી, તમને બતાવી દઉં લાઈવ ટાઈમ. તમે બાકી માનશો નહીં નગર, તમે લાઈવ ટાઈમ ખાલી ચેક કરો કેટલા વાગ્યા અત્યારે. ચાર વાગે વાગ્યા, કેટલા ત્રણ ને પંચાવન થઈ ગઈ છે. લાઈવ ટાઈમ તમને બતાવી દીધો છે. તો ભાઈ યુટ્યુબર બનવું ને એ એટલું બધું હેલી વાત નથી. બધાને મનમાં વહેમ હોય છે, બધા મજાક કરી નાખતા હોય, બધા આપણે વીડિયો બનાવતા હોય ને તો આપણા પહેલાં તો આપણા પોતાના જ મજાક કરતા હોય, આ કેવો વીડિયો બનાવે છે ને આમ ને તેમ ને ફલાણું. તો ભાઈ એ બધું છે ને હેલી વાત નથી. તમે એકવાર બનાવીને એડિટિંગ કરી નાખો ને, એકવાર વીડિયો એડિટિંગ કરો, રેગ્યુલર થાવ તો તમને ખબર પડે. મજૂરી કરવી સારી, આપણે આવીને પાંચ વાગે સવારમાં આઠ વાગે જઈએ ને પાંચ વાગે આવીને ઘરે આવીને ખાઈ પી શાંતિથી સૂઈ જાય. પણ યાર આમાં મહેનત કરતા હોય ને એને કોઈ દિવસ ટોર્ચર ન કરાય, એમ કોઈ દિવસ એનું મન મનોબળ તૂટી જાય ને એવું ન કરાય. બાકી આ હેલી વાત નથી. જે યુટ્યુબર છે જેટલા વીડિયો બનાવે છે, એડિટિંગ કરીને મૂકે છે ને ટાઈમ ટુ ટાઈમ, એ બધાને ખબર છે કેટલું આ અઘરું છે ને એ. હું અત્યારે ચાર વાગે Vlog, અત્યારે ચાર વાગે તો તમે આ શૂટ થાય છે અત્યારે આ Vlog ને એડિટિંગ એ અત્યારે કરું છું. વિચાર કરો, આમાં કાંઈ નક્કી નથી રહેતું કે એટલા વાગ્યે જ આપણે ફિક્સ ન હોય. આમાં જયા મનમાં છે ને આમ બેસી જ ગયેલું હોય કે ભાઈ હાલો વીડિયો મારે બનાવવાનો, હજી એડિટિંગ કરવાનો બાકી છે, બનાવવાનો બાકી છે, તો એ પહેલાં કામ મારું થઈ જાય પછી બીજું. આની વાંહે છે ને બધો ટાઈમ બધું મૂકીને પછી આની પાછળ દોડવું પડે ભાઈ, આની વાંહે મહેનત કરવી પડે ત્યારે માંડ અમારે દસ પાંચ હજાર દસ હજાર વ્યૂઝ આવતા હોય. યાર એટલું બધું અઘરું છે. તમે છે ને યાર સપોર્ટ કરો, કારણ કે અમે એટલી મહેનત કરીએ છીએ તો તમે સપોર્ટ તો કરી શકો, કાંઈ ન કરી શકો તો એક લાઇક કરી શકો, ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. આપણે એકાબીજા ગુજરાતી બધા એકાબીજાને સપોર્ટ કરશું તો જ એકાબીજા આગળ આવશે.
આગળ આવશે તો આપણે ગુજરાતી આવશે ને, ગુજરાતીનું વિચારીને એકાબીજા સપોર્ટ કરો. તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ને કોઈ પણ વીડિયો બનાવતા હોય ને એનું મનોબળ તૂટી જાય ને એવી કોઈ દિવસ વાત નહીં કરતા. તમારાથી કાંઈ ન થાય ને તો સારી વાત કરજો કે ભાઈ તું આ સારા વીડિયો બનાવે છે, અમે તારી હારે છે સપોર્ટ, તને અમારો ફૂલે ફૂલ સપોર્ટ છે, તમે મહેનત કરતા રહેજો, જિંદગીમાં ક્યારેક તો સફળ થાવો ને. એવા ખાલી બે શબ્દ બોલી જાવ ને તો એને હિંમત ઘણી આવી જાય છે. તો આશા રાખું છું કે આજનો Vlog તમને ગમ્યો હોય, ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું નવા Vlog સાથે. જય માતાજી, જય મોગલ, બાય બાય.